જેલમાં બંધ બુટલેગર અંદર રહીને પણ પોતાના કામ કરી શકે તેમાં કોઈ નવાઈ નથી લાગતી હવે, પરંતુ પોતાના દારૂના ધંધાના રૂપિયાની ઉઘરાણી માટે પત્ર લખે અને તે પણ એક સત્તાધારી પક્ષના નેતાને, તો આ વાત ગળે નહીં ઉતરે. પરંતુ હકીકત છે. ભાજપના ધારાસભ્યને સંબોધીને બુટલેગરે લખેલો પત્ર વાયરલ થતા હાલ વિવાદ વકર્યો છે. ત્યારે કોણ છે નેતાજી, આ રિપોર્ટમાં. માનનીય ધારાસભ્ય શ્રી, દારૂના ધંધામાં મારા ઓગણત્રીસ લાખ નીકળે છે, તમે રૂપિયા આપી દો, હું પરિવાર સાથે ઉના છોડી દઈશ. આ શબ્દો ટીવી સ્ક્રીન પર તસવીરમાં જોવા મળતા ઉના તાલુકાના બુટલેગર ભગુ ઉકા જાદવના છે, જેણે ઉનાના ધારાસભ્ય કાળુ ડાભીને સંબોધીને જેલમાંથી પત્ર લખ્યો છે, જેમાં બુટલેગરે બંને વચ્ચે દારૂના ધંધામાં ભાગીદારી હોવાનો ઉલ્લેખ કરતા ધારાસભ્ય પાસેથી ધંધામાં લેવાના બાકી ઓગણત્રીસ લાખ રૂપિયા પરત આપવાની વાત કરી છે. સાથે મળીને કરેલા ધંધામાં હિસાબ બરાબર કરવાની વાત કરી છે. આ સાથે જ ધારાસભ્યએ તેર વખત દમણથી દરિયાઈ માર્ગે દારૂ મંગાવ્યાની પણ વાત કરી છે. એટલું જ નહીં, ધારાસભ્યને પત્રના અંતમાં હિસાબ પતાવવા પર અને રૂપિયા આપી દેવા પર કાયમી માટે પોતાના પરિવાર સાથે ઉના છોડવાની પણ વાત કરી છે. એક બુટલેગર સત્તાધારી પક્ષના ધારાસભ્યને આ રીતે પત્ર લખે અને તેમાં દારૂના ધંધામાં ભાગીદાર ગણાવે તે સૌથી મોટો સવાલ છે. જો કે આ મુદ્દો ગરમાતા જ વીટીવી ન્યૂઝની ટીમ ધારાસભ્યને મળવા માટે પહોંચી હતી, તો તેમણે પોતાનો બચાવ કરતા બુટલેગરના પત્રને રાજકીય રીતે બદનામ કરવાનું કાવતરું ગણાવ્યું.
લાંબા ટાઈમ પછી આ પ્રકારનો લેટર વાયરલ થતો થતો હોય એનો મતલબ એ થયો કે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આ આ પત્ર વાયરલ થયો છે, એને એને કદાચ કોઈ જેલર વાળાનું માર્ગદર્શન હોઈ શકે, કોઈ રાજકીય માણસોનું માર્ગદર્શન હોઈ શકે. પ્રશ્ન એટલો છે કે માત્ર માત્ર અમને એક બદનામ કરવા માટે, કોઈ રાજકીય લાભ લેવા માટે એક ષડયંત્ર રચાણું હોય એના ભાગરૂપે આ પત્ર વાયરલ થયો છે.
ધારાસભ્યના મતે જે તે સમયે જુનાગઢ જેલમાં ફરજ બજાવતા જેલર વાળા અને બુટલેગર ભગુ જાદવે સાથે મળીને મને ફસાવવાનો પ્રયાસ કર્યો હતો, જેથી ગૃહ મંત્રાલયમાં રજૂઆત પછી જેલર વાળાની બદલી થઈ અને બદલી થતા બુટલેગરનો પત્ર વાયરલ કરી મને બદનામ કરવાની કોશિશ કરી છે. અહીં નેતાજીએ ગોળ ગોળ વાતો કરી છે. એક તરફ જેલર અને બુટલેગરની વાત કરે છે, બીજી તરફ રાજકીય ષડયંત્ર. પરંતુ બુટલેગરે દારૂના ધંધામાં નેતાજી ભાગીદાર હોવાનો ઉલ્લેખ કર્યો છે, જે અનેક શંકા કુશંકાઓને વેગ આપે છે. ત્યારે તે દિશામાં કોઈ તપાસ થશે કે નહીં તે જ સૌથી મોટો સવાલ છે. Rakesh Dave, V T V news, Una.